ડભોઈ તાલુકામાં કુલ 199 આંગણવાડીઓ આવેલ છે, જેમાં 50 જેટલી આંગણવાડીઓ જર્જરિત છે, જે પૈકી 3 મંજૂરની મહોર મારી છતાં પણ આ કામમાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની પ્રગતિ જોવા મળી નથી. બાકીની 47 આંગણવાડીમાં આજે પણ આંગણવાડીના ભૂલકાઓને જર્જરિત અને જોખમી કેન્દ્રોમાં બેસાડવાની ફરજ પડી રહી છે, તો ક્યાંક ઘરોના ઓટલા પર આંગણવાડી કેન્દ્ર ચલાવવાની હાલ આંગણવાડી કાર્યકર્તાઓની ફરજ પડી રહી છે. 2 વર્ષ પહેલા મનરેગા તરફથી રૂપિયા 5 લાખ અને આઈસીડીએસ તરફથી 2 લાખ રૂપિયા મળી કુલ 7 લાખ રૂપિયાની જોગવાઈ હતી, જે 6 માસ પૂર્વે જ અંદાજ રિવાઇઝ કરી મનરેગામાંથી 8 લાખ અને આઈસીડીએસમાંથી 2 લાખ મળી 10 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તેમ છતાં હજુ પણ ઇજારો લેવા કોઈ તૈયાર નથી તેવા આક્ષેપો લાગી રહ્યા છે. આમ જૂના જમાનાના એસઓઆર રેટ અને વર્તમાન બજાર ભાવને ધ્યાનમાં રાખીને નવા એસઓઆર રેટ રિવાઇઝ ન થાય તો આ આંગણવાડીઓના કામ આગળ ધપી ક્યારે પૂર્ણ થશે, આંગણવાડીના ભૂલકાઓને નવીન આંગણવાડીઓ ક્યારે મળશે વગેરે જેવા સવાલો ઉઠી રહ્યા છે. ડભોઈ જૂની માંગરોળ ગામે આંગણવાડીમાં ભૂલકાઓ જીવના જોખમ હેઠળ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. વાલીઓએ આ અંગે વિરોધ નોંધાવી નવી આંગણવાડી બનાવવા માંગ કરી હતી, તો આઈસીડીએસ અધિકારી શિલ્પાબેન પટેલે આ અંગે પૂછતા વાલીઓમાં રોષ છે તે હિતાવહ છે. બાળકોને ભયમાં કેમ મૂકી શકાય? અમારા દ્વારા આદેશ કરાયા છે, એક પણ બાળકને જર્જરિત મકાનમાં ભણાવવામાં ન આવે, વૈકલ્પિક સુવિધા ઊભી કરી ત્યાં જ બેસાડવા આદેશ કરાયા છે. હવે આંગણવાડીઓ ક્યારે મળશે તે સવાલ ઊભા થયા છે. તાલુકામાં કુલ 199 આંગણવાડી આવેલી છે, તેમાં 50 આંગણવાડીઓ જર્જરિત હોય, જેમાંથી માત્ર 3 જ આંગણવાડીને મંજૂરી મળી, ત્યારે બાકી રહેતી 47 આંગણવાડીઓની મંજૂરી ક્યારે મળશે અને બાળકોની નવા નંદઘર ક્યારે મળશે તે સવાલો ઊભા થયા છે.
આંગણવાડીમાં હું 25 વર્ષથી નોકરી કરું છું આંગણવાડી કાર્યકર તરીકે, અને મારી આંગણવાડી જર્જરિત છે. કેટલી વાર કહેવા છતાં જો આંગણવાડીનું કોઈ કાર્યવાહી નહીં કરી, પણ આંગણવાડી મારી મંજૂર થઈ ગઈ છે. હવે થોડા ટાઈમમાં થઈ જશે એવું ઉપલા અધિકારીઓ કહે છે. તો હવે બાળકો હું હવે પંચાયતમાં હવે બેસાડું છું, પણ આંગણવાડી જોખમમાં છે એટલે હું પંચાયતમાં બેહાડું છું. આંગણવાડીમાં છોકરાને પોપડા કોક ટાઈમ ઉપરથી પડે છે. ઉપરથી અમારા મેડમ સુપરવાઇઝર નીરુબેને કીધું છે કે અહીંથી છોકરા તમે લઈ જાઓ, તો મેં પંચાયતમાં છોકરા લઈ ગઈ છું. એ તો એ મેડમ તો એવું કહે છે કે મંજૂર થઈ જશે, હવે થઈ જશે, થઈ જશે એવું કહે છે.
જૂની માંગરોળના રહેવાસી. અમારા ઘર આંગણે જે બાળ મંદિર છે એ પડી જાય એવી શક્યતા છે. કોઈ બી છોકરો દબાઈ જાય એની જવાબદારી કોણ લે? અને અમે શિલ્પાબેને રજૂઆત બે વાર મેં બોલી હતી અને એમનો નંબર બી not છે ગાડીનો મારી કને, કે આ છોકરાને કઈ રજૂઆત કરો, છોકરાનું કઈ કરો. પણ શિલ્પાબેન જોઈને છોકરા બે નહીં ગયા છે અહીં આગળ, પણ શિલ્પાબેન ના કઈ કોણ ઉઘડતા નહીં. અને છોકરા શિલ્પાબેન ને કહેવા માંગીએ છે અમે કે બે ત્રણ વાર અમે કીધું કે આંગણવાડી કઈ સારી કરો, અહીં છોકરા રમતો નિશાળનો બાળ મંદિરનો છોકરો દબાઈ જશે એની જવાબદાર કોણ લેશે? એટલે શિલ્પાબેન ની ગાડીનો નંબર બી not છે ને શિલ્પાબેન ને પણ મેં નોટ કરેલા છે કાર્યવાહી કરીને અને બેનને, અંબા બેનને એવું કહે છે કે તમે છોકરાઓ બીજી રૂમમાં બેહાડો, તો બીજી રૂમ કોણ આપશે? પંચાયતમાં બેહાડે છે છોકરો.
આંગણવાડી કેન્દ્રો ડભોઈ તાલુકાની અંદર 199 છે અને તે પૈકી 50 આંગણવાડી કેન્દ્રો જર્જરિત છે. એમાંથી 3 મંજૂર થયેલ છે અને બાકીનાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જૂની માંગરોળ જે ઘટના બની એ પ્રમાણે શું કહેવા માંગશો?
એ બાબતમાં 2 માસથી પંચાયતના ઘરમાં, પંચાયતના મકાનમાં બાળકોને બેસાડવામાં આવે છે, પરંતુ ગામના વાલીએ આવીને પછી રજૂઆત કરીને પછી બાળકોને ત્યાં પંચાયતમાંથી ત્યાં જર્જરિત મકાનમાં લઈ ગયા અને પછી આવું બધું કંઈક પ્રશ્ન ઉપસ્થિત થયો હતો, એવું મને ધ્વનિ સંદેશ દ્વારા જાણવા મળેલું.
અચ્છા, જે જર્જરિત આંગણવાડીઓ છે તે કેટલા સમયની અંદર બની જાય એવી આપને?
કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જલ્દી હાથ ધરવામાં આવશે.